Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ફાર્મટ્રેક 39 ટ્રેક્ટર આવેલ છે ચેમ્પિયન. માત્ર 1,50,000ની કિંમતમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે. Company colour, company fitting engine જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને સારા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે ફાર્મ ટ્રેક 39 ટ્રેક્ટરની મોડલની, તો 2009નું મોડલ છે ટ્રેક્ટર અને આખું ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે. કંપની કલર સાથે ઓરિજિનલ ટ્રેક્ટર છે. કોઈ પણ સ્પેર પાર્ટ બદલાવેલો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળી જશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માત્ર 1,50,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92654 71522. માલિકનો મોબાઈલ નંબર છે 92654 71522. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ડીસા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. માત્ર 1,50,000 રૂપિયા ટ્રેક્ટરની ખેડૂત મિત્રો કિંમત રાખેલી છે. અને જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 9254વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.